આગળ વાત કરીએ તો થોડા દિવસ પહેલા દેશની રાજધાની દિલ્હીમાં જે રીતે એટીએમની કેશવાનના ડ્રાઈવરે બાવીસ પોઈન્ટ પાંચ કરોડની સનસનીખેજ લૂંટ કરીને ફરાર થઈ ગયો હતો, બસ તેવી જ રીતે Ahmedabad માં એટીએમ વાનના કેશવાનના ડ્રાઈવરે એક કરોડ આઠ લાખની સનસનીખેજ ચોરીને અંજામ આપ્યો છે. જોકે દિલ્હીમાં કેશ વાનમાંથી બાવીસ કરોડની લૂંટ કરનાર ડ્રાઈવર ગણતરીના કલાકોમાં ઝડપાઈ ગયો હતો, જ્યારે Ahmedabad પોલીસ હવે આ સનસનીખેજ ચોરીને અંજામ આપનાર ડ્રાઈવરની શોધમાં દોડતી થઈ છે.
Ahmedabad ના નરોડા નજીકનો કૃષ્ણનગર વિસ્તાર. શુક્રવારની સમી સાંજે આઈસીઆઈસીઆઈના એટીએમની સામે સીએમએસ કંપનીની કેશવાન એટીએમમાં રૂપિયા લોડિંગ કરવા માટે આવે છે. બે એન્જિનિયર કેશબેગ લઈને ગનમેનની સાથે રસ્તાની બીજી તરફ આવેલા એટીએમ તરફ આગળ વધે છે. બસ આ જ તકનો લાભ કેશવાનનો ડ્રાઈવર રવિ ચૌધરી ઉઠાવે છે અને કેશવાનમાં રૂપિયા એક કરોડ આઠ લાખ ભરેલો થેલો લઈને પળવારમાં રફુ ચક્કર થઈ જાય છે. અને આ ચોરી એક વેલ પ્લાન ચોરી કહી શકાય. અન્ય એક કાર પહેલેથી જ ત્યાં ઊભી હોય છે, જેમાં કેશવેનનો ડ્રાઈવર પૈસા ભરેલો થેલો લઈને તે કારમાં સવાર અન્ય સાગરીતો સાથે ફરાર થઈ જાય છે. આ વિસ્તારમાં શાક માર્કેટ ભરાતી હોય, અહીં હંમેશા ભીડ રહેતી હોય છે. આમ છતાં ખૂબ જ ચપળતાથી રવિ ચૌધરી ફરાર થઈ જાય છે, જેથી પોલીસ માની રહી છે કે રવિ ચૌધરી આ વિસ્તારનો ખૂબ જ સારી રીતે જાણકાર હોવો જોઈએ.
લૂંટમાં સાહેબ એવું હતું કે લગભગ સાડા છ વાગ્યાનો ટાઈમ હતો અને સાડા છ વાગે સીએમએસ કે કે એટીએમ લોડ કરવા માટે, પૈસા લોડ કરવા માટે ગાડી આવે છે આ લોકોની. સીએમએસની બિલકુલ રોડની પેલી સાઈડના ફ્રન્ટ સાઈડમાં ગાડી ઊભી રહી એ લોકોની અને એની અંદરથી એક ગનમેન અને એમના બે એન્જિનિયર, બે એન્જિનિયરના ગનમેન, ત્રણ વ્યક્તિઓ અહીંયા ગાડી આવી લોડ કરવા માટે આપણે એટીએમ ઉપર. અને લગભગ એટીએમ પ્રોસેસ ચાલુ કરી એમને, એ સુમારામાં લગભગ બીજી કે ત્રીજી સેકન્ડે એમનો જે ડ્રાઈવર જે ગાડીની અંદર જ બેસેલો હતો એ તુરંત મોકો જોઈને અને ગાડી લઈને અહીંથી પલાયન થઈ ગયો.
સીએમએસ કંપની જે એટીએમમાં પૈસા લોડિંગ કરવાનું કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરે છે, ત્યારે તેમાં કામ કરતા ડ્રાઈવરનો ડેટા પહેલેથી જ કંપની મેળવી લેતી હોય છે. આમ છતાં દિલધડક ચોરી થાય છે અને સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે આ ડ્રાઈવર હજુ દોઢ મહિના પહેલા જ સીએમએસ કંપનીમાં નોકરી પર લાગ્યો છે. ત્યારે હવે સીએમએસ કંપનીની કામગીરી પર પણ સવાલ ઊભો થાય છે. કદાચ બની શકે આ ડ્રાઈવર ભૂતકાળમાં પણ કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોઈ શકે છે, જે અંગે પણ પોલીસે તપાસ શરૂ કરી છે.
ગાડીમાં એ લોકો પ્રોસેસમાં એવું હતું કે ગાડી લગભગ અહીંથી જે પાછળ ધરણીધર કહેવાય છે, આપણા આ કૃષ્ણનગર એરિયો છે નરોડા, અને પાછળ જે ધરણીધર સોસાયટી જ કહેવાય, એની પાછળના સાઈડમાં સુમસાન એરિયો છે આખો, ત્યાં ગાડી આ લોકો કંઈ ગાડી ત્યાં છોડી દીધી અને એમાંથી પછી આ લોકો કંઈક કેશ જે કંઈ હશે એ લોકોની, એ કેશ લઈને અને કંઈક બીજી ગાડી કંઈક સાથે લઈને આવ્યા હશે, એમાં આ લોકો નીકળી ગયા પછી મોકો જોઈને.
આમાં આજરોજ લગભગ અઢી અઢી પોણા ત્રણના વચ્ચે વાડજથી એક ગાડી સીએમએસ કંપનીની દરેક એટીએમમાં પૈસા ભરવા માટે નીકળેલી. એ લગભગ સાડા છના અરસામાં અત્રે ભગીરથ સોસાયટી પાસે એટીએમ આવેલું છે આઈસીઆઈસીઆઈ બેંકનું, એ બેંકમાં પૈસા ભરવા ગયેલા. એ વખતે એનો એક ડ્રાઈવર, જેનું નામ છે રવિ ચૌધરી, એ ગાડી લઈને નાસી ગયેલો, જેમાં જે ગાડી માં લગભગ એક કરોડ ને આઠ આઠ લાખ રૂપિયા હતા, એ ગાડીમાંથી બીજી ગાડીમાં ટ્રાન્સફર કરી લઈને ભાગી ગયો છે. એ બાબતની ફરિયાદ થયેલી છે અને હાલમાં તમામ જાતના તમામ જાતની એજન્સી પોલીસની આ બાબતમાં તપાસમાં ચાલુ છે અને હાલમાં તેને પકડવા માટેની તમામ તજવીજ ચાલુ કરી છે.
હાલમાં પોલીસે Ahmedabad ની સૌથી મોટી કહી શકાય તેવી આ ચોરીનો ભેદ ઉકેલવા માટે ગુજરાત બહાર જતા તેમજ Ahmedabad ના મુખ્ય રસ્તાઓ પર નાકાબંધી શરૂ કરી છે, તેમજ એફએસએલ અને ડોગ સ્ક્વોડની પણ મદદ લીધી છે. હાલમાં આ કેસની તપાસ કૃષ્ણનગર પોલીસ કરી રહી છે, ત્યારે આ સનસનીખેજ ચોરીની તપાસ ક્રાઇમ બ્રાન્ચને પણ સોંપાઈ શકે છે. કેમેરામેન કુંતલ મહેતા સાથે મલ્હાર વોરા, GSTV, Ahmedabad.